જય શ્રી સ્વામિનારાયણ. ત્રીસ એપ્રિલ બે હજાર પચીસથી છ મે બે હજાર પચીસ સુધી હરિદ્વાર ધામમાં ગંગા મૈયાની ગોદમાં શ્રીમદ સત્સંગી જીવન સપ્તાહ પારાયણ, જેનું આયોજન બોટાદના કળથિયા પરિવારે કરેલું, તે નિમિત્તે અમે હરિદ્વારની અંદર શહેરની અંદર રહેલા જે પ્રોપર તીર્થસ્થાનો છે, સ્નાન કરવાના જે જે સ્થાનો છે, ત્યાં બધા જ બહેનોને લઈ અને દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. અમારું સવારનું સેશન કથાનું હતું અને બપોર પછીનો પ્રોગ્રામ દર્શનનો હતો. તો અમે તમામ શ્રોતાજનો સાથે સૌપ્રથમ અતિશય પ્રસિદ્ધ એવું જે હરિદ્વારનું તીર્થસ્થાન ગણાય, મુખ્ય તીર્થસ્થાન ગણાય એવું જે કનખલ મંદિર, દક્ષ પ્રજાપતિએ જ્યાં પૂર્વે યજ્ઞ કરેલો એ પવિત્ર સ્થલીના દર્શન કરવા માટે આવ્યા છીએ. તમે જોઈ રહ્યા છો મંદિરનું પટાંગણ છે અને આ દક્ષ પ્રજાપતિએ જ્યાં યજ્ઞ કરેલો ત્યાં બે હવનકુંડ છે. તો એ હવનકુંડના પણ તમે દર્શન કરી રહ્યા છો. ભાગવતજીની કથાને આધારે તમે જાણો છો કે દક્ષ પ્રજાપતિએ ભગવાન શિવજીની સાથે એકદમ સામાન્ય કારણસર વિરોધ થવાથી શિવનો ભાગ યજ્ઞમાંથી કાઢી નાખેલો અને ભગવાન શિવના અપમાનની સાથે સતીનું પણ અપમાન થયેલું અને એને કારણે સતી આ હવનકુંડની અંદર પોતાનું જે શરીર છે એને ભસ્મીભૂત કરે છે. તો એ આ પ્રસાદીનો જૂનો પુરાણો હવનકુંડ છે. એવું માનવામાં આવે છે કે દક્ષ પ્રજાપતિએ જ્યાં યજ્ઞ કરેલો એ જ આ પ્રસાદીનો યજ્ઞકુંડ છે. ઉપર કપડું પાથરેલું છે, બાકી નીચે ભસ્મ વગેરે બધું દર્શન થઈ રહ્યા છે. તો સૌ પ્રથમ આ મુખ્ય સ્થાનના દર્શન કરવા માટે અમે તમામ શ્રોતાઓને લઈ અને આવ્યા છીએ, જેનો ઇતિહાસ ભાગવતજીમાં બહુ વિસ્તારથી છે. અત્યારે જે તમે દર્શન કરી રહ્યા છો એ દક્ષ પ્રજાપતિએ સ્થાપેલા મહાદેવજી, જેને દક્ષેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. તો એના અમે બધાય દર્શન કરી રહ્યા છીએ. તમામ બહેનો પણ લાઈનમાં આવી રહ્યા છે. તો આજે પવિત્ર ઋષિમુનિઓની યજ્ઞસ્થલી છે, દક્ષ પ્રજાપતિની યજ્ઞસ્થલી છે, જ્યાં લાખો વર્ષ પહેલાં ભગવતજીમાં લખ્યા પ્રમાણે બનાવ બનેલો. આ પટાંગણની અંદર તમે અલગ અલગ બીજા જે દેવદેવીઓના મંદિરો છે તો એના પણ દર્શન કરી રહ્યા છો. નવગ્રહ વગેરેના પણ જ્યાં મંદિરો છે. તો જેટલા જેટલા ભાવિક યાત્રાળુઓ આવે તો એ જૂની કથાઓને યાદ કરી અને આ બધા જ પવિત્ર સ્થાનોની અંદર દર્શન કરતા હોય છે. તમે અલગ અલગ મૂર્તિઓને નિહાળી રહ્યા છો.
અત્યારે જે મૂર્તિના તમે દર્શન કરી રહ્યા છો તો એને સતીનું જન્મસ્થાન કહેવામાં આવે છે. એ મૂર્તિ હતી અને એ જન્મસ્થાન મંદિરની પાછળ જ આ ગંગા નદીનો સરસ મજાનો પ્રવાહ વહી રહ્યો છે. તો એ કનખલ સ્થાનની અંદર ગંગાજીમાં સ્નાન કરવું એનો ખૂબ જ શાસ્ત્રોમાં મહિમા બતાવ્યો છે, કારણ કે દક્ષ પ્રજાપતિના યજ્ઞ સ્થાને પૂર્વે હજારો ઋષિમુનિઓએ પણ સાધના, તપશ્ચર્યા અને અહીંયા સ્નાન કરેલું છે. એટલે આ પવિત્ર તપસ્થલી અને સાથે સાથે હંમેશા માટે એવું હોય કે કોઈ પણ સ્ત્રી હોય તો એનું જન્મસ્થાન અને એનું મૃત્યુ સ્થાન એ એક નથી હોતું. પણ હરિદ્વારની અંદર આ એક જ સ્થાન એવું છે કે આગળ આપણે જે દર્શન કર્યા, જે દેવીની મૂર્તિ તમે જોઈ લાલ રંગની, તો એ સતી કહેતા પાર્વતીજીનું દક્ષ પ્રજાપતિના જે પુત્રી હતા તો એનું જન્મસ્થાન હતું. અને આ જ જગ્યાએ એ યજ્ઞની અંદર પોતાના શરીરને ભસ્મીભૂત કરે છે. એટલે આ જ કનખલ સ્થાનની અંદર એમનું અંતિમ સ્થાન પણ આપણે જેને કહી શકીએ. તો બહુ સરસ રીતે ઠંડો હિમ જેવો પ્રચંડ ગંગાજીનો પ્રવાહ વહી રહ્યો છે. તો એમાં તમામ બહેનોની સાથે અમે સ્નાન કરી રહ્યા છીએ. બધા એને ડૂબકીઓ વગેરે મરાવી અને સ્નાન કરાવીએ છીએ. ભાગવતજીની અંદર એવું બતાવવામાં આવ્યું છે કે બ્રહ્માજીના માનસપુત્ર એવા જે દક્ષ પ્રજાપતિ, તો એને તમામ પ્રજાપતિઓના મવડી બ્રહ્માજીએ બનાવ્યા અને એ દક્ષ પ્રજાપતિને જ્યાં ત્યાં સોળ કન્યાઓ હતી, એમાં સૌથી નાના કન્યા હતા સતી, કહેતા જે એનું નામ છે પાર્વતી. તો એને પરણાવવામાં આવેલા ભગવાન શિવજીની સાથે અને બ્રહ્માજીએ આ વાત એમને કરેલી. એટલે શિવજીની સાથે જ્યારે લગ્ન થયા તો અપમાન પોતાનું જાણી અને દક્ષ પ્રજાપતિએ શિવજીનો કોઈ વાંક નહીં હોવા છતાં પણ સભામાં જરા ધ્યાનમાં હતા અને ઊભા ન થયા. તો આટલા દોષને ખાતર એમણે શિવજીની સાથે વેર કરી અને યજ્ઞમાંથી એમનો ભાગ કાઢી નાખેલો. તો આપણે જાણીએ છીએ આપણે હિન્દુ સંસ્કૃતિમાં યજ્ઞ પ્રથા એ અતિ ઉત્તમ આપણી સંસ્કૃતિની પરંપરાની પ્રથા છે. એટલે શિવજીના ભાગ વગર યજ્ઞ ન થાય. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રિદેવો જ્યારે બિરાજમાન થાય, કહેતા ત્રિદેવોનું જ્યારે સ્થાપન કરવામાં આવે ત્યારે જ આપણો યજ્ઞ સંપન્ન થતો હોય છે અને એનું પૂરેપૂરું ફળ આપણને મળતું હોય છે. તો દક્ષ પ્રજાપતિ મોવડી હતા એટલે એને બીકે કરી અને આ દેશમાંથી યજ્ઞો જ નષ્ટ થઈ ગયા, કારણ કે કોઈ યજ્ઞ કરવાનું સાહસ કરતું નથી. બધાને દક્ષ પ્રજાપતિની બીક લાગે કે શિવજીનું સ્થાપન કરીએ તો દક્ષ પ્રજાપતિ મુશ્કેલી ઊભી કરે અને શિવજીના સ્થાપન વગર યજ્ઞ થાય નહીં. એટલે છેવટે જ્યારે લોકની અંદર વાતો થવા માંડી કે હવે યજ્ઞોનું શું થશે, ત્યારે આ સ્થાન ઉપર આવી અને સ્વયં દક્ષ પ્રજાપતિએ યજ્ઞ કરેલો. અને એ યજ્ઞ એવો કરેલો કે જેમાં માત્ર ને માત્ર બીજા બધા દેવતાઓ, બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાનનું સ્થાપન હતું. શિવજીનું સ્થાપન એણે કરેલું નહીં, શિવજીને આમંત્રણ પણ આપેલું નહીં. પણ સતીને પોતાના બહેનો દ્વારા કૈલાસ શિખર ઉપર ખબર પડી કે મારા પિતાને ત્યાં યજ્ઞ છે, એટલે સતીએ ભગવાન ભોળાનાથને આગ્રહ કરેલો કે આપણે યજ્ઞની અંદર જઈએ. અને એ વખતે ભોળાનાથે ના પાડી કે આપણે કોઈ આમંત્રણ નથી, આવ નહીં, આદર નહીં, નહીં નેનો મેં ને વાકો ગરમત જઈએ મર કંચન બરસે મેં. તો એવી રીતે આવ આવકારો ન હોય કોઈ અને આપણે જઈએ એ બહુ ગમે નહીં, તો એવા સ્થાનની અંદર જવાનો કોઈ મતલબ નથી. પણ છતાંય આ તમે જોઈ રહ્યા છો કે એ સતી મંદિરના પવિત્ર પટાંગણની અંદર અમે સભા કરી રહ્યા છીએ. અત્યારે હું જે તમને વાત કરી રહી છું એ જ વાત મેં ત્યાં પણ એ લોકોને સમજાવી છે એક સ્થળના મહાત્મ્ય તરીકે. તો ભોળાનાથે જે દક્ષ પ્રજાપતિની સાથે મુશ્કેલી ઊભી થયેલી, બોલાચાલી થયેલી, એ વાત ક્યારેય સતીને કીધેલી નહીં, એટલે સતી અજાણ હતા. અને સહજ એવું હોય કે પિયર તરફ બહેનોનું ખેંચાણ હોય, બધા એને મળવાની ઈચ્છા હોય, એટલે એમણે ખૂબ જ આગ્રહ કરેલો. પણ છતાંય ભગવાને ના પડી કે હું તો નહીં આવું, પણ તમે એકલા જાઓ. અને સતી આ સ્થાનની અંદર જ્યારે આવ્યા ત્યારે અહીંયા યજ્ઞ ચાલી રહ્યો અને તમે જે યજ્ઞ સ્થાનના દર્શન કર્યા એ જ મુખ્ય યજ્ઞકુંડ હતો, જેની અંદર બ્રાહ્મણો ખૂબ જ ભાવથી વૈદિક મંત્રોચ્ચારથી આહુતિઓ આપી રહ્યા હતા. અને સતી જ્યારે યજ્ઞના દર્શન કરવા માટે નીકળ્યા ત્યારે દક્ષ પ્રજાપતિ સભા ભરી અને બેઠેલા અને બધાને એમણે સૂચના આપી દીધેલી કે શંકરની સાથે મારે વેર છે, એટલે સતીને પણ કોઈએ બોલાવવી નહીં. એટલે સતીનું ત્યાં ભયંકર અપમાન થયું અને સતી દક્ષ પ્રજાપતિનો જે યજ્ઞકુંડ છે ત્યાં આવીને યજ્ઞના દર્શન કરે, શિવજીનું સ્થાપન નહીં જોતા આ પણ જગતજનની જગદંબા હતા, એટલે એમને પણ ખૂબ જ દુઃખ થયું અને પોતાના પિતા એવા દક્ષ પ્રજાપતિ પ્રત્યે ક્રોધ પણ એટલો જ થયો. અને એને કારણે એમણે શિવજીની નિંદાને સહન નહીં કરતા પોતે આ યજ્ઞકુંડની અંદર પોતાના શરીરનું બલિદાન આપેલું. તો એ પવિત્ર કનખલ ક્ષેત્રના દર્શન કરી અને અમે હવે પારદેશ્વર મંદિર કહેવામાં આવે છે એના ગેટમાં પ્રવેશ્યા છીએ. તમે જે જોઈ રહ્યા છો એ વૃક્ષ છે રુદ્રાક્ષનું. આપણે આ સ્થાનની અંદર એવા વૃક્ષો ઓછા હોય, ઠંડા પ્રદેશમાં થનારા વૃક્ષો, તો એ રુદ્રાક્ષના વૃક્ષના બધાએ દર્શન કર્યા. અને આ પારદેશ્વર મહાદેવનો મંદિર છે, એના પટાંગણમાં થઈ ચાલી અને અમે અંદર જઈ રહ્યા છીએ.
પારદેશ્વર મહાદેવ એટલે તમને ખ્યાલ હશે કે પારો નામનું એક તત્વ આવે, એક વસ્તુ આવે કે ખાસ કરીને એ બહેનો કોઈ પણ વસ્તુ હોય એ ખરાબ ન થાય, એ વસ્તુ બગડે નહીં, એટલે માટીની ભેગો એ પારો હોય એને મિલાવી અને પોતે એની પોટલીઓ વાળી અને અનાજ કઠોળ વગેરેની અંદર એની સુરક્ષા માટે મૂકતા હોય છે. તો એ પારો, તો એ પારામાંથી આખું શિવલિંગ બનેલું છે એટલે આનું નામ પારદેશ્વર મહાદેવ છે. અને આ તમે જો ઝાડ પણ જોઈ રહ્યા છો રુદ્રાક્ષનું, જેની ઉપર સરસ મજાના રુદ્રાક્ષ લાગેલા પણ હતા, પરંતુ હજુ એ કાચા હતા. જ્યારે પાકે ત્યારે એને તોડી અને એ રુદ્રાક્ષની માળા વગેરે બનાવવામાં આવે. ખાસ કરીને શૈવ સંપ્રદાયની અંદર રુદ્રાક્ષનો ખૂબ જ મહિમા હોય છે અને હરિદ્વારમાં દર્શન કરનારા પણ ગુજરાતી હોય એટલે એને આ વૃક્ષનો ખૂબ મહિમા હોય છે. આ તમે જોઈ રહ્યા છો કે આખું એકદમ ભારેખમ પારામાંથી બનાવેલું શિવલિંગ છે અને એકદમ સફેદ સ્ફટિક શિવલિંગ હોય એવા આપણને દર્શન થઈ રહ્યા છે. અને ખાસ કરીને આનો પારામાંથી બનાવેલું હોય એટલે આનો અભિષેક વગેરે કરવામાં આવતું નથી. તો એના આપણે દર્શન કર્યા. અને અહીંયા સમૂહમાં જેટલા જેટલા હરિભક્તો બહેનો વગેરે જે જે અમારી સાથે છે તો એ બધા જ મંદિરના પટાંગણની અંદર તમે એમને જોઈ રહ્યા છો. તો બહુ સરસ મજાનું આમ સ્થાન જૂનું પુરાણું છે, પણ મંદિર હમણાંનું થોડું નવું હોય એવું જરૂરથી લાગે. તો ત્યાં દર્શન કરી. આ જ કનખલ એરિયામાં આવેલું અમદાવાદ ગાદીનું જે આપણું સ્વામિનારાયણ મંદિર છે, તો ત્યાં અમે અત્યારે દર્શન કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે જેમને જેમને હરિદ્વારમાં આવી અને કથા કરવાની ઈચ્છા હોય તો આ સ્થાનની અંદર પણ કથા કરતા હોય છે. આ રાધાકૃષ્ણ દેવ વગેરે જે દેખાઈ રહ્યું છે ત્યાં વ્યાસ પીઠિકા છે, તો ત્યાં સાત સાત દિવસની ભાગવતની કથા ભાવિક ભક્તો કરતા અને કરાવતા હોય છે. તો આ મંદિરની અંદર અમે જ્યારે દર્શન કરી રહ્યા છીએ ત્યારે આમ તો એકદમ રોડ ઉપર જ, બિલકુલ રોડ ટચ આ મંદિર આવેલું છે. એટલું બધું પહોળું નથી, થોડું સંકળાશવાળું માપની જગ્યા છે. થોડા માણસો હોય પચાસ સાઠ સિત્તેર તો અહીંયા આરામથી કથા થઈ શકે એવું છે. તો તમે જોઈ રહ્યા છો કે બધા જ બહેનો એ સ્વામિનારાયણ મંદિરની અંદર દર્શન કરી રહ્યા છે. આ સ્વામિનારાયણ મંદિરની અંદર પહેલાં ભૂપતવાલા ક્ષેત્રમાં મંદિર બનેલું, ત્યાર પછી અમદાવાદ દેશનું જે મંદિર એ અહીંયા બનેલું અને મૂર્તિઓ પ્રાણ પ્રતિષ્ઠિત થયેલી. તો એ મૂર્તિઓના તમને દર્શન કરાવવામાં આવે છે. બહુ સરસ આરસ પાષાણમાંથી બનાવેલી અહીંયા મૂર્તિઓ બિરાજમાન છે. તો એમાં આપણા સ્વામિનારાયણ સંપ્રદાયના ઉપાશ્રય ઈષ્ટદેવા એવા હરિકૃષ્ણ મહારાજ બિરાજે છે અને સાથે સાથે રાધાકૃષ્ણ દેવ એ પણ આ મંદિરની અંદર બિરાજમાન છે.
તો એના અમે દર્શન કરી રહ્યા છીએ અને બહેનો ભાવથી આ મંદિર જોયું એટલે કીર્તન પણ બોલી રહ્યા છે અને દર્શન પણ કરી રહ્યા છે. આમ તો અમારા સિવાય આ મંદિરમાં લગભગ બીજું કોઈ છે નહીં, અહીંના વ્યવસ્થાપકો સિવાય. તો એ મંદિરના તમે પણ હવે જરૂરથી દર્શન કરશો. તો હરિકૃષ્ણ મહારાજ અને રાધાકૃષ્ણ દેવ એમનું જે પવિત્ર અને નયનરમ્ય જે સ્વરૂપ છે તો એ તમને દેખાઈ રહ્યું છે. બધા જ બહેનો ત્યાં ભાવથી દર્શન કરી અને આગળ હવે નીકળશે. તમે વસ્ત્રોના પણ દર્શન કરી શકો છો અને મૂર્તિના પણ દર્શન કરી શકો. આમ તો શ્રી કૃષ્ણ ભગવાનની શ્યામ મૂર્તિ હોય, પણ અહીંયા શ્વેત મૂર્તિ હતી. તો ત્યાંથી હવે અમે આગળ નીકળી અને બિલકેશ્વર મહાદેવ, તો આમ તો એને હરિદ્વારથી બહાર ગણવામાં આવે છે. આપણા કથા સ્થળથી લગભગ આઠ નવ કિલોમીટર જેટલું એ દૂર થાય. તો એ બિલકેશ્વર મહાદેવ છે એ હરિદ્વારનું એકદમ જૂનું પુરાણું પ્રાચીન તીર્થ માનવામાં આવે છે. અને એ પણ તમે જોઈ શકો છો કે ચારેય બાજુ સરસ મજાના પર્વતો છે, વૃક્ષની ઘેરી ઘટાઓ છે, એને એની વચ્ચે ઘેરાયેલું આ સુંદર મજાનું મંદિર છે. એના તમે દર્શન કરી શકશો. તો બધા જ યાત્રિકો ઓટોના માધ્યમથી, આમ તો હરિદ્વારની અંદર આપણે જે ઉતારો કર્યો હોય ત્યાંથી ઓટોના માધ્યમે કરી અને તમામ તીર્થસ્થાનોમાં જવાનું હોય છે. આ તમે જોઈ રહ્યા છો ગામ ગામના બીજા તીર્થયાત્રિકો એ પણ આ મંદિરની અંદર દર્શન કરવા માટે આવી રહ્યા છે. તો અત્યારે તો થોડુંક પણ ત્યાં માનવ વસવાટ આપણને જોવા મળે છે, પણ એક સમય એવો હતો કે બિલકુલ જંગલ વિસ્તારની અંદર જ આ મંદિર હતું. એટલે બહુ ભાવિક ભક્તો ખ્યાલ ન હોય એટલે દર્શન કરવા માટે ઓછા જતા. અને એની સાથે સોનામાં સુગંધ ભળે એમ કે ભગવાન સ્વામિનારાયણ જ્યારે વર્ણી વેશે વન વિચરણ કરતાં કરતાં હિમાલય, બદ્રી, કેદાર અને બદ્રિકાશ્રમ વગેરે સ્થાનોની અંદર જવા માટે જ્યારે નીકળ્યા ત્યારે ભગવાન શ્રી હરિ સૌ પ્રથમ આ હરિદ્વારની અંદર આવેલા. આમ તો હરિનું દ્વાર અને હરનું પણ દ્વાર જ કહેવાય. ભગવાન શિવજીની તપસ્થલી છે એટલા માટે આપણે એને હરિદ્વાર કહીએ છીએ. અને ઉપર આ દેશના ચાર ધામમાં આવેલું પવિત્ર જે ધામ છે એ બદ્રીનારાયણ પણ આવેલું છે, જ્યાં ભગવાન હરિ બિરાજે છે, એટલે એનું દ્વાર એટલે પણ હરિદ્વાર કહેવામાં આવે છે. આ તમે દર્શન કરી રહ્યા છો. બિલકેશ્વર મહાદેવથી થોડા આગળ જઈએ ત્યારે ત્યાં ગૌરી કુંડ આવેલો છે. આજે તમે કુંડ કહેતા નાનો એવો કૂવો જોઈ રહ્યા છો, જેમાં જળ પણ આપણને દેખાઈ રહ્યું છે. તો એવું કહેવાય છે કે માતા પાર્વતીજીની આ પવિત્ર તપસ્થલી છે.
અને આ ગૌરીકુંડ એ માતા પાર્વતી જ્યારે સાધના અને તપશ્ચર્યા કરતા ત્યારે આ ગૌરીકુંડનું જળ તો એનું પોતે પાન કરતા. પાછળ ગંગાજીનો પણ આપણને પ્રવાહ દેખાઈ રહ્યો છે. બહેનો અહીંયા રાસ લઈ રહ્યા છે, એની સહેજ આછી ઝલક પણ તમે નિહાળશો.
જ્યાં જોવું ત્યાં જોગમાયા, દક્ષ કુળ રોળ નારી હોમા, જ્યાં જોવું ત્યાં જોગમાયા. માં બીજા તે યુગમાં વખાણી હોમા, જ્યાં જોવું ત્યાં જોગમાયા. બીજા તે યુગમાં વખાણી હોમા, જ્યાં જોવું ત્યાં જોગમાયા. રામચંદ્ર ઘેર પટરાણી હોમા, જ્યાં જોવું ત્યાં જોગમાયા. રામચંદ્ર ઘેર પટરાણી હોમા, જ્યાં જોવું ત્યાં જોગમાયા. સીતાજી કેવાણા હોમા, જ્યાં જોવું ત્યાં જોગમાયા. સીતાજી કેવાણા હોમા, જ્યાં જોવું ત્યાં જોગમાયા. રાવણ કુળ રોળ નારી હોમા, જ્યાં જોવું ત્યાં જોગમાયા. રાવણ કુળ રોળ નારી હોમા, જ્યાં જોવું ત્યાં જોગમાયા. ત્રીજા યુગમાં વખાણી હોમા, જ્યાં જોવું ત્યાં જોગમાયા. ત્રીજા યુગમાં વખાણી હોમા, જ્યાં જોવું ત્યાં જોગમાયા. અર્જુન ઘેર પટરાણી હોમા, જ્યાં જોવું ત્યાં જોગમાયા. અર્જુન ઘેર પટરાણી હોમા, જ્યાં જોવું ત્યાં જોગમાયા. દ્રૌપદી કેવાણા હોમા, જ્યાં જોવું ત્યાં જોગમાયા. કૌરવ કુળ રોળ નારી હોમા, જ્યાં જોવું ત્યાં જોગમાયા. કૌરવ કુળ રોળ નારી હોમા, જ્યાં જોવું.
ત્યાં જોગમાયા. કાળી ને કલ્યાણી ત્યાં કાળી ને કલ્યાણી જયનાથ નિરંજન ખલબલ ગંજન જન ભય ભંજન ભગવંતા. ભય ભય સુખધામા નિર્મલ નામા શ્રી ઘનશ્યામા શોભંતા. જય જય વૃક્ષલાલા મોતિકી માલા કૃષ્ણ કૃપાલા સુખકારી. જય નર તનુધારી વિશ્વ વિહારી અજય વિકારી અસુરારી રે ધીરે અજય વિકારી અસુરારી.
તો અહીંયા આવી રીતે માં ભગવતીનું આ તપસ્થલ હોય, બહેનોને ઈચ્છા થઈ એટલે એમણે કીર્તન બોલી અને અહીંયા રાસ લીધેલો. અને ત્યાર પછી અહીંયા બેસી અને અમે અહીંયા જે ગૌરીકુંડનો મહિમા છે એ અમે સમજાવી રહ્યા છીએ. તો આ ગૌરીકુંડની અંદર જે તમે જળ જોયું એ અઢાર લાખ વર્ષ પુરાણો આ કુંડ છે અને આ કુંડની અંદર એનું જે જળ છે એનું પાન કરવામાં આવે છે. પણ અહીંયાનો કહેવત એવી છે કે અહીંયાનું જે જળ છે એને તમે અહીંયા ને અહીંયા પીવો તો જ એ આપણને ફળ પ્રદાતા છે. બહાર જઈને પીવાથી એનો કોઈ મતલબ રહેતો નથી. એટલે કોઈ શ્રદ્ધાળુ આ જળને આ સ્થાનમાંથી ખાસ કરીને બહાર લઈ જતા નથી. એટલે બધા જ બહેનોએ અહીંયા જળની વ્યવસ્થા હોય, પ્રસાદીના જળનું પાન કર્યું. પાછળ સ્નાન કરવાની પણ વ્યવસ્થા છે. અમે આગલી વખત આવ્યા ત્યારે અહીંયા સ્નાન કરેલું, પણ અત્યારે અહીંયા ઝાઝા બહેનો હોય, સ્નાન કરવાનો મેળ પડેલો નથી. એટલે બધા એને પ્રસાદીનું જળ છાંટી તન મન વગેરે પવિત્ર કર્યા. આ તમે બિલકેશ્વર મહાદેવના દર્શન કરી રહ્યા છો. ભગવાન નીલકંઠ વર્ણી વેશે આવ્યા ત્યારે પણ આ સ્થાનની અંદર પાંચ દિવસ રોકાઈ અને ભગવાને આ શિવલિંગનો અભિષેક કરેલો છે, એનું બિલ્વપત્રાદિક વગેરેથી પૂજન કરેલું છે. તો એવા બિલકેશ્વર મહાદેવનો અમે પણ જલાભિષેક કર્યો. બધા હરિભક્તોએ પણ જલાભિષેક કરી બિલ્વપત્રાદિક વગેરે ચડાવી અને પ્રસાદીનું જે જળ એને મસ્તકે ચડાવ્યું છે. તો બહુ સરસ મજાનું શિવલિંગ છે. સામે પાર્વતી દેવી છે, રુદ્રાક્ષનો સુંદર મજાનો સ્તંભ છે, એને પણ તમે જોઈ રહ્યા છો. ગણપતિજીની પણ મૂર્તિ છે, તો એના પણ તમે દર્શન કરી રહ્યા છો. તો આવું જે પ્રસાદીભૂત આ શિવલિંગ, તો એના પણ અમે દર્શન પણ કર્યા અને એનો અભિષેક કરી અને બધાને એનો જે મહિમા છે એ પણ જરૂરથી સમજાવ્યો. બહુ જ જૂનું પુરાણું આ શિવલિંગ છે, તમે જોઈ રહ્યા છો. પૂજારીજી શૃંગીથી એનો અભિષેક કરી રહ્યા છે. કોઈ દૂધનો અભિષેક કરે છે, કોઈ જળ વગેરેનો અભિષેક પણ બધા જ ભાવિક બહેનો કરી રહ્યા છે. આમ તો પહેલું જ આ બિલકેશ્વર મંદિર આવે, પણ અમે પહેલાં ગૌરીકુંડના દર્શન કરી અને અહીંયા અભિષેક માટે આવેલા, ત્યાંથી દર્શન કરી અને અમે જે હરિદ્વારનું હૃદય કહેવાય એવી હરકી પૌડી આવી રહ્યા છીએ. તમે મા ગંગાના ઉફાળાને જોઈ રહ્યા છો. આમ તો સાંજ પડવા આવી છે એટલે અહીંયા આરતી કરવાનો ખૂબ જ મહિમા છે, એટલે બધા જ ભાવિક ભક્તો અહીંયા આરતી કરવા માટે ખાસ કરીને આવેલા છે. તો ગંગાજીનું એકદમ નિર્મળ, આપણે બહુ સુખેથી પી શકાય એવું સુંદર મજાનું જળ વહી રહ્યું છે. જ્યાં આ હરકી પૌડીમાં અમે સ્નાન કરીએ, ભાવિક ભક્તો જ્યાં જ્યાં સ્નાન કરતા હોય છે હરકી પૌડીમાં, તો એને બ્રહ્મકુંડ કહેવામાં આવે છે. એ આ પવિત્ર જગ્યા છે. અમે કિનારે આરતીની રાહે બેઠા છીએ. ઉપર બહુ ટ્રાફિક હોય, અમે ત્યાં આરતીમાં ગયા નથી, પણ અહીંયાથી જે આરતીના પણ દૂરથી દર્શન થાય. તમે ત્યાંનો અત્યારનો માહોલ જોઈ રહ્યા છો કે આરતીના દર્શન માટે માનવ મેદની અત્યારે ક્યાંય સમાતી નથી. બધા ઝડપથી અહીંયા દર્શન માટે આવી રહ્યા છે. માં ગંગાનો પહોળો પ્રવાહ અને પટ, આરતીનો સમય થાય એમ એકદમ પાણી શાંત પડતું જાય એ પણ તમે તમારી નજરે નિહાળી રહ્યા છો. તો આ સ્થાનની અંદર જ્યાંથી ગંગાજીની ઉત્પત્તિ થઈ ગૌરી શંકર શિખર ઉપરથી અને ગંગોત્રી ઉપરથી, તો ત્યારથી આરંભીને અહીંયા સુધી તમામ હિમાલયની અઢાર ભાર વનસ્પતિ, તો એને એના મૂળિયાને ધોવાતા ધોવાતા અતિ પવિત્ર અને નિર્મળ જળ એ બધું જ આ બ્રહ્મકુંડની અંદર એકત્ર થાય છે. એટલે આ બ્રહ્મકુંડનું જે જળ છે હરકી પૌડીનું, તો એવું કહેવાય છે કે એ તંદુરસ્તી માટે પણ અતિશય ઉપયોગી છે. જે જે લોકો હરિદ્વાર જાય છે તો એ જે લોટીઓ વગેરે ભરે છે, પ્રસાદીના કેન વગેરે ભરીને જળ લાવતા હોય છે, તો એ ખાસ કરીને બધા યાદ રાખે કે હરકી પૌડીનું જળ એ ગંગાજીના હિમાલયમાંથી આવતા તમામ પ્રવાહો અહીંયા એકત્રિત થાય છે. એટલે સંપૂર્ણપણે પ્રસાદીભૂત જો જળ કહીએ તો એ અહીંયાનું જળ માની શકાય. એટલે અહીંયાથી જ ખાસ કરીને કોઈ પણ આવ્યા હોય તોય પણ તમે જોઈ શકશો કે બજારમાં ગંગાજીનો કિનારો છે, ત્યાં નાના મોટા અનેક પ્રકારના કેન, લોટીઓ વગેરે બધું મળતું હોય છે. તો ત્યાંથી એ જરૂરથી જળ ભરી અને આપણે આપણા પ્રાંતની અંદર બીજાને માટે લાવી શકીએ છીએ. ગંગાજીના ઘણા બધા ઘાટ હરિદ્વારની અંદર છે. દરેક ઘાટોની અંદર અલગ અલગ અખાડા, અલગ અલગ સંપ્રદાયો એણે ઘાટ બાંધી અને નાના નાના તે તે દેવોના મંદિરો બાંધેલા છે. પણ બધાય કરતાં વધારે મહત્ત્વ જો હરિદ્વારની અંદર આ હિન્દુ સંસ્કૃતિમાં હોય ગંગા મૈયાનું, તો એ આ હરકી પૌડીનું મહત્ત્વ છે. ચારે બાજુ સરસ મજાની બજાર છે, અનેક નાના મોટા પુલ વગેરે પણ તમે નિરખી રહ્યા છો. આ આરતી સ્થાન છે, ત્યાં તમે ભીડ જમા થઈ રહી છે એ પણ જોઈ રહ્યા છો. ધીમે ધીમે સંધ્યા સમય થવા આવ્યો છે. આ તમે જે જોઈ રહ્યા છો ઝૂલતા પુલ જેવું, તો એ ઝૂલતો પુલ નથી, પણ એ ધનુષ્ય પુલ છે. આ જગ્યાએથી સામે જગ્યાએ જોવા માટે અને માણસોના અવર જવરમાં પણ સરળતા રહે એના માટે આ સુંદર મજાનો પુલ બનાવવામાં આવ્યો છે. ગંગાજીમાં ભરપૂર જળ છે. પુલથી ખાલી થોડુંક જ દૂર હોય એવા આપણને દર્શન થઈ રહ્યા છે. તો સંધ્યા સમય થતાં અમે પણ અમારા જ સ્થાને ત્યાં કાયમી આરતી ઉતરતી હોય છે. પૂજારીએ અમને આરતી આપી છે, તો અમે મા ગંગાની આરતી કરી રહ્યા છીએ. અને સામેના ક્ષેત્રની અંદર પણ ગંગાજીની જે મુખ્ય આરતી છે એ થઈ રહી છે. અને સરસ મજાનું એ સમયનું સંધ્યા સમયનું વાતાવરણ અને ઝળહળતા દીવડાઓ, જેનો પ્રકાશ ગંગાજીના પ્રવાહમાં પડી રહ્યો છે, જાણે આખા પ્રવાહ ચાંદી જેવો હોય એવો સુંદર મજાનો શોભી રહ્યો છે. તો એના પણ તમે દર્શન કરી રહ્યા છો. આ પહાડીઓ ઉપર જે અલગ અલગ મંદિરો છે એ આપણે એને દૂરથી જોઈ શકીએ છીએ. અતિ સોહામણું, કારણ કે નદી હોય, પહાડ હોય અને વનરાય હોય તો એનું દ્રશ્ય બહુ સોહામણું લાગે છે. તો છેલ્લી આ હરકી પૌડી ગંગા યાત્રા કરી, દર્શન કરી, આરતી કરી અને અમે પરત પાછા ઉતારે આવ્યા છીએ. સૌને ભાવથી જય સ્વામિનારાયણ.